નર્મદે સર્વદે. માં narmada જે વિશ્વમાં એક એવી નદી છે જેનું parikrama કરી શકાય છે. તમને બતાવવા જઈ રહ્યા છે ન્યૂઝ એટીન ગુજરાતી પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે મા નર્મદાની પંચકોશી parikrama ઓગણત્રીસ માર્ચથી શરૂ થાય છે, સત્યાવીસ એપ્રિલે આ parikrama પૂર્ણ થાય છે. એકવીસ કિલોમીટરથી ચાલી અને આ parikrama રોજ પાંચથી સાત કલાકમાં પૂર્ણ કરવામાં આવે છે. આ parikrama કરવા માટે હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ખાસ તંત્ર દ્વારા narmada જે નદી છે જેના પર ચાલ ચલાવ એક પુલિયું બનાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તેમ કે બે કરોડ રૂપિયાનું આજે પુલિયું બનાવવામાં આવ્યું છે, જ્યાં જે ભક્તો આવે છે, જે parikrama કરે છે, જેમને કોઈ તકલીફ ના પડે એ માટે સીધા આ પારથી સામી પાર જઈ શકે એ માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા પણ લગાવી દેવામાં આવે છે. આપણી સાથે પરિક્રમાવાસી જે ખાસ સાવરિયા મહારાજ છે એમની સાથે વાત કરીએ. મહારાજ, આ પરિક્રમાનું મહત્વ શું છે અને કઈ રીતે કરવામાં આવે છે?
આ parikrama સાત કરોડના પ્રારંભમાં માર્કંડ ઋષિએ ચાલુ કરેલી. આ parikrama છેલ્લા એકસો એકાણું વર્ષ સ્થગિત હતી. પછી મા નર્મદાજીએ મને આદેશ આપ્યો, જે જગ્યા પર આપણે ઊભા છીએ, મેર નદી, સરસ્વતી નદી, બાણગંગા અને નર્મદાના સંગમ પર માતાજી મને આદેશ આપ્યો, મેં પુનઃ જાગૃત કરી. આ parikrama કરવાથી એકોતેર પેઢીને મોક્ષ મળે છે. રાજા બલિના વખતમાં આ parikrama ફરજિયાત હતી અને ભવિષ્યમાં પણ મને વિશ્વાસ છે કે પૂર્ણતા પ્રાપ્ત કરશે અને ફરજિયાત થશે. કોઈને લગ્ન ગ્રંથિ જોઈન થયું હોય તો રાજા બલિના વખતમાં રાજ્ય સરકારનું સર્ટિફિકેટ બદલાવવું પડતું, ફરીથી એ મોડ ઊભો થશે, મને વિશ્વાસ છે.
શું છે એ આખી કહાની શું છે?
એ કહાની એવી છે કે રાજા બલિ બહુ ભક્તિવાન હતા. રાજા બલિ ઉપર માતાજી આશીર્વાદ વરસાવેલા ત્યારે ફૂલી ફાળી ઉઠેલી આ parikrama માટે કે સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી આ parikrama રહેશે.
ખાસ કરીને આ parikrama કોણે પ્રથમવાર કરી હતી? માં નર્મદાની જે parikrama, માં narmada જે parikrama જે કરવામાં આવે છે એ વિશ્વમાં એક એવી નદી છે કે જેની parikrama થાય છે.
માર્કંડ ઋષિ, માર્કંડ ઋષિ, માર્કંડ ઋષિ કરેલી પછી સૌથી પહેલાં. હાલમાં માર્કંડ ઋષિ કરે જ છે સવારે ચાર વાગે, અને તેની સાથે તેત્રીસ કરોડ દેવતાઓ, પનગો, કિન્નરો, યક્ષ, ગંધર્વો બધા જ કરે છે. સામાન્ય એક વાત કરીએ, રિક્ષાવાળા પૂછો કેટલા પૈસા, તો ભાઈ પચીસ રૂપિયાથી મારું મીટર થાય છે. એમાં આપણી parikrama ચાલુમાં માર્કંડ ઋષિ, તેત્રીસ કરોડ દેવતાઓ, પનગો, કિન્નર, યક્ષ, ગંધર્વો, સંતો, મહંતો બધા જ કરે છે. એટલે લાખોની સંખ્યા થઈ જાય છે.
ખાસ તંત્ર દ્વારા આ વખતે ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે, કેવી છે?
સારી છે, ઘણી સરસ છે. હું તો ખુશ થઈ ગયો, બહુ આનંદિત છું. અને એમ સારું કહેવાય કે એ લોકો જાગૃત થયા છે, પણ ઘણા મોડા થયા છે. આપણે જ્યારે બે હજાર આઠમાં આ parikrama ચાલુ કરી ત્યારે હું એકલો એકલો નાચતો હતો, તો લોકો ઘણા મને મૂર્ખ પણ કહેતા હતા.
અકલ વગરનો છે, એકલો એકલો ફરે છે. અને માની કૃપાથી આજે આ આખા વિશ્વના લોકોનું ધ્યાન આમાં દોરાયું છે, એ માત્ર માની કૃપા છે.
કે ઉત્તર વાહિની પરિક્રમા પણ આજે મિની કુંભ જેવી થઈ રહી છે અને સ્થાનિક લોકો હોય અથવા તો સ્થાન સ્થાનમાં જે આવેલા સ્કંદ પુરાણ, વાયુ પુરાણ, નર્મદા પુરાણમાં ઉલ્લેખ એવા સ્થાનો છે તેનું પણ આજે ઉત્થાન થાય એવી એક લાગી રહ્યું છે.
इस परिक्रमा के लिए आने वाले सभी परिक्रमार्थियों के लिए जिला प्रशासन और गुजरात सरकार की तरफ से काफ़ी अच्छी तैयारी की गई है, जिसमें रामपुरा और रेंगन घाट के बीच में बोट से आने जाने की व्यवस्था की है और सेहराव घाट और तिलकवाड़ा घाट के बीच में एक ब्रिज का निर्माण किया गया है। पूरे रास्ते के ऊपर बहुत अच्छे प्रमाण में लाइटिंग की व्यवस्था है, जिससे सुरक्षा व्यवस्था भी बढ़ गई है। सुरक्षा व्यवस्था को ध्यान में रखते हुए पूरे रास्ते में और जगह जगह पे सी सी टी वी का आयोजन भी है और ये सभी कंट्रोल रूम से मॉनिटर होंगे। आने वाले समय में हम कंट्रोल रूम का नंबर भी सभी के साथ शेयर करेंगे और इसके अलावा पुलिस का जो सौ नंबर के ऊपर कंट्रोल रूम के साथ संपर्क चलता है, वो भी संपर्क आप कर सकते हैं। पुलिस की तरफ से ड्रोन का भी यूज इस परिक्रमा के दौरान सुरक्षा व्यवस्था के लिए किया जाएगा।